તાજેતરમાં ભારત સરકાર દ્વારા G S T two point zero reform કરતા આપણા દેશના વેપાર ઉદ્યોગ જગત માટે એક મહત્વપૂર્ણ અને આવકાર્ય પગલું છે. આ પગલાંને સુરેન્દ્રનગરના ઝાલાવાડ પંથકના વેપારી ઉદ્યોગકારોએ આ નિર્ણયને આવકાર્યો હતો. ઝાલાવાડ ચેમ્બર્સ ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ દિનેશભાઈ તેમજ વઢવાણ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ સુમિત પટેલ અને સુરેન્દ્રનગર કરિયાણા એસોસિએશન પ્રમુખ બાબુભાઈ દ્વારા આ નિર્ણયને આવકાર્યો હતો અને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ સુમિત પટેલ, હું પ્રેસિડેન્ટ, વઢવાણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન, જીઆઈડીસી, સુરેન્દ્રનગર. હમણાં જ અ, જે જીએસટી ટુ પોઈન્ટ ઝીરો કરીને જીએસટી સ્લેબમાં ટ્રાન્સ રિફોર્મેશન આવ્યું છે, એનાથી અ, ખાસો એવો ફાયદો થશે. અ, જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓનો સ્લેબ નીચો કરવાથી એન્ડ કસ્ટમર્સને સારો ફાયદો મળશે. ઓટોમોબાઈલ સેગમેન્ટમાં ટ્રેક્ટર્સ, ટાયર્સ, આ બધામાં જે સ્લેબ ચેન્જ થયો એના લીધે અપકમિંગ દિવાળીમાં આનો અ, મોટો અ, ફાયદો થશે અ, ગ્રાહકોને ખરીદી માટે. ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો ઇન્ડસ્ટ્રીઝમાં એટલા બધા સ્લેબ ચેન્જ નથી આવ્યા, જેથી કરીને અમુક પ્રોડક્ટમાં ફાયદો થશે, પણ મેજોરિટી પ્રોડક્ટ્સમાં તો એઝ it is slab રાખવામાં આવેલ છે. ઓવરઓલ જીએસટી ટુ પોઈન્ટ ઝીરોથી કન્ઝ્યુમર્સને ફાયદો થશે.
હું Dinesh Turakhiya, President, Jhalawad Chamber of Commerce, Surendranagar Tea Merchant Association, Sudamda Education Charitable Trust, ઘણી બધી સંસ્થામાં છું, જાહેર જીવન સાથે સંકળાયેલો છું. સરકારે જે અત્યારે જીએસટીમાં ઘટાડો કર્યો એનાથી સામાન્ય પબ્લિકને ઘણો બધો ફાયદો થશે. નાની મોટી ઘણી બધી ચીજોના ભાવ ઘટ્યા છે, એનાથી વેપારીનો વેપાર વધશે, પબ્લિકને રાહત થશે અને ટ્રમ્પ સાહેબની ટેરિફનો એક પણ જવાબ છે, એનાથી બિઝનેસનો ગ્રોથ થશે. અને ભૂલી ગયો, મગજમાંથી ગયો. ટૂંકમાં સરકારનું ખૂબ સરાહનીય પગલું છે અને મોદી સાહેબની સરકાર લોકાભિમુખ છે, પબ્લિકનું ધ્યાન રાખે છે અને રાહતરૂપ છે. ચૂક આ સુધારો ઘણો બધો ફાયદાકારક છે દરેક પબ્લિક માટે, દરેક જણ માટે. વેપાર વધશે, વેપારનો વિકાસ થશે.
કઈ કઈ વસ્તુમાં ખાસ કરીને ઘટાડો?
ખાસ કરીને ઘટાડો કર્યો છે ભાઈ, કોલગેટ, જે કોલગેટ છે કે ટ્યુબ છે કે બીજી કંઈ ઇલેક્ટ્રોનિક આઇટમ છે, એ બધાના ઘટાડાથી પબ્લિકને ઘણો બધો ફાયદો થશે. ટૂંકમાં રાહતરૂપ સરકારનો આ નિર્ણય ખૂબ જ સરાહનીય છે, આવકારદાયક છે, પ્રશંસનીય છે. મોદી સાહેબને ખૂબ ખૂબ વંદન.
હું બાબુલાલ પ્રજાપતિ, સુરેન્દ્રનગર મહેતા માર્કેટ કરિયાણા વેપારી એસોસિએશનનો પ્રમુખ છું અને તાજેતરમાં પંદરમી ઓગસ્ટે મેં માનનીય શ્રી નરેન્દ્ર મોદીએ જીએસટીના સ્લેબની અંદર જે કહ્યું હતું કે બે સ્લેબ રહેશે એમ, ત્યારબાદ જીએસટી કમિશનની બેઠક બોલી અને માનનીય શ્રી વડા નાણામંત્રી શ્રી સીતારામ કેસરીજીએ બે સ્લેબ જ રાખ્યા, જે અઢાર પહેલાં પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકા હતા. એમાં જીવન જરૂરી વસ્તુ ઝાઝા ભાગે જે ખાવાની વસ્તુ હતી કે તેમાં સદંતર અમુક જીએસટી નાબૂદ કર્યો છે. અમુક જે બાર ટકાવાળી વસ્તુ હતી જીવન જરૂરી વસ્તુ, તેનો સ્લેબ ઘટાડીને પાંચ ટકામાં લાવ્યા છે અને મિડલ ક્લાસ માટે પણ સારું એવું એને બેનિફિટ આપ્યો છે. ઇલેક્ટ્રોનિક્સ આઇટમમાં સારો એવો ઘટાડો કર્યો છે, અઠ્યાવીસ ટકામાંથી રિડ્યુસ કરીને અઢાર ટકા કરેલ છે. તે ખરેખર મધ્યમ વર્ગ માટે અને વેપારી વર્ગ વેપારી વર્ગ માટે પણ આ એક મોટો બેનિફિટ છે કે જેથી કરી પોતાનું સેલમાં પણ વધારો થશે એવી અપેક્ષા એ સારી એવી અપેક્ષા રાખીએ છીએ. અને નજીકમાં તહેવારો આવતા હતા, દિવાળી અને એવો એક મહાઉત્સવ ઇન્ડિયાનો આવતો હોવાથી એમાં આ બેનિફિટ જાજો એવો દરેક સામાન્ય વ્યક્તિને, મિડલ ક્લાસ વ્યક્તિને અને સારો એવો આનો લાભ મળે છે. એવી રીતના બાઇક એટલે કે મોટરસાઇકલની અંદર અને કારની અંદર સારો એવો દસ ટકાનો ઘટાડો થશે, જેથી કરીને મધ્યમ વર્ગવાળા અને વધુ પોસાશે. અસ્તુ.
Bureau report, Divyang News, Surendranagar.